સૌરાષ્ટ્રમાં જળસંચયના મહાઅભિયાનને વેગ આપવા માટે રાજકોટના આંગણે ગીરગંગા પરિવાર ટ્રસ્ટ દ્વારા જલકથા અપને અપને શ્યામ કીનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનના મુખ્ય કાર્યાલયનું ઉદ્ઘાટન 3 ડિસેમ્બર બુધવારે રેસકોર્સ સ્થિત કવિ શ્રી રમેશ પારેખ રંગદર્શન ખાતે કરાશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જળસંચય જનભાગીદારીના સૂત્રને સાર્થક કરતા આ ટ્રસ્ટે અત્યાર સુધીમાં 8354થી વધુ ચેકડેમ, તળાવો અને બોરવેલ રિચાર્જના કામો સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે, જેનાથી 7.55 લાખથી વધુ લોકોએ તેનો સીધો લાભ લીધો છે. ટ્રસ્ટનો સંકલ્પ જળસંચયના 1,11,111 સ્ટ્રક્ચર્સનું નિર્માણ કરવાનો છે, જેના માટે ડોક્ટર કુમાર વિશ્વાસની જલકથા અપને અપને શ્યામ કીનું આયોજન કરવામાં આવ્યું છે. ગીરગંગા પરિવાર ટ્રસ્ટના પ્રમુખ દિલીપ સખિયા તથા તેના સભ્યોએ અબતક મીડિયાની શુભેચ્છા મુલાકાત લઈ વધુ માહિતી પૂરી પાડી હતી.
સામાન્ય બેઝિકલ હું ખેડૂતનો દીકરો છું. હજી પણ પશુપાલક સાથે જોડાયેલ, મારી પાસે ગીરની 200 ગાયો છે. સાથે સાથે રાજકોટ જિલ્લા કિસાન સંઘનો પ્રમુખ બન્યો છું. સૌરાષ્ટ્રની ધરતીનો મેઇન કોઈ આધાર હોય ને તો પશુપાલન અને ખેતીવાડી છે. હું જ્યારે ખેડૂતોના દીકરા તરીકે ટૂર કરતો ને તો સૌરાષ્ટ્રના ખેડૂતોનો મને કોઈ કોમન પ્રશ્ન દેખાણો ને તો એ પાણી દેખાણો છે. મેં ખેડૂતોને બહુ દિલથી રોતા જોયા છે. ખેડૂતોને એમ થાય કે એક પાણી બિચારા ઘટે ને એનું ઉત્પાદન ઘટતા જોતા. તો આવા પ્રસંગોને મને દિલમાં લાગ્યું કે હું મારી શક્તિ આંદોલનમાં વાપરું છું, એના કરતાં જો ખેડૂતોના મેઇન જરૂરિયાત પાણી છે, જો આપણે પાણી માટે વાપરશું ને આપની શક્તિ, અને સૌરાષ્ટ્ર જો પાણીથી સદ્ધર થશે, આખું સૌરાષ્ટ્ર ભાડાના મકાનમાં રહી છે, જો નર્મદાનું પાણી ન આવડે ને તો સૌરાષ્ટ્ર પૂરું થઈ જાય એમ છે. તો વરસાદ તો અહીં ખૂબ પડે છે, આપણે ખાલી આપણા વાસણો મોટા કરવાના છે. તો આ અભિયાનના સ્વરૂપમાં લોકોને સમજાવતા ગયા, આગતા ગયા, આગતા ગયા, તો ખૂબ લોકો અત્યારે જોઈ તો દિલથી જોડાયેલા છે. અને આપનો જે સંકલ્પ છે કે સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં 1,11,111 તળાવ નિર્માણ કરી અને આપની ધરતીનું જ્યાં લગી 25 ઇંચ વરસાદ પડે ને ત્યાં લગીનું એક ટીપું પાણી બહાર ન જાય, ભગવાન ઈશ્વર ગંગા સ્વરૂપે એવું અમૃત જેવું પાણી આપની ધરતીમાં મોકલે છે, તો આપણે એને સાચવવાનું છે. અને આ અભિયાનમાં આ કથાનો પણ એક જ ધ્યેય છે, પહેલી વખત વૈશ્વિક કથા બની રહી છે કે 111 પવિત્ર નદીના પાણી પણ અમે એટલા માટે જ ભેગા કર્યા કે લોકો પાણીને લાગણી કરે. રાજકોટનું મોટા મોટા જે વ્યક્તિઓનું હબ કહેવાય ને તો એ કાલાવડ રોડનો મવાનો એરિયો છે, જે આપણો અવધ રોડને કહેવાય. ત્યાં મોટામાં મોટો કોઈ પ્રોબ્લેમ હતો તો એ મોટો પાણીનો છે. હજી પણ અમુક વિસ્તારમાં એ પ્રોબ્લેમ છે પણ ખરો કે 3-3 હજાર ફૂટનો કોઈ બિલ્ડર દાર કરે ને પછી બિલ્ડિંગનો પાયો લાગતો, 3000 ફૂટેથી એ પાણી કાઢવું ખૂબ અઘરું પડતું હતું. પરંતુ જ્યારે અમે પહેલા પ્રોજેક્ટની વાત કરી તો ક્યાંક થોડાકને સપનું પણ લાગતું હતું કે આવું થઈ શકે, પરંતુ આપના જે રંગોલી પાર્કની અંદર જે પેલું ડેમ બનાવ્યું હતું એ 1.25 કરોડના ખર્ચે ડેમ બન્યું. લોકોને જોડતા ગયા, જોડતા ગયા, જોડતા જ ગયા. જ્યાં 2800 3000 ફૂટે પાણી હતા, પહેલા જ વરસાદમાં જ્યારે એ ડેમ ભરાણું ને તો રાતોરાત જે વિસ્તારમાં પાણીના ટાંકા બંધ થઈ ગયા ને એવા 27 હાઈરાઇટ એપાર્ટમેન્ટમાં પાણીના ટેન્કરો બંધ થઈ ગયા અને લોકોને ખબર પડી કે જે 3000 ફૂટે પાણી હતું ને એ પાણી 50-100 ફૂટે આવ્યા, ક્યાંક 200 ફૂટે. અને બહેનોએ તો આશીર્વાદ દીધા કે વેચાતું પાણી લઈને વાળ ધોવાની મજા નહોતી આવતી, અમારા નળ બ્લોક થઈ જતા હતા, ક્ષારવાળું પાણી તરીએથી તો એના જેવું અમૃત જેવું પાણી નેચરલ. અને એ જાગૃતિ પછી એરિયામાં અત્યારે નાના મોટા 7-8 ડેમો અમે નિર્માણ કર્યા છે. હજી પણ પ્રોસેસ ચાલુ છે. આ વર્ષે પણ એક બહુ વિશાળ ડેમ ત્યાં બનાવ્યું છે. તો હવે ઘણી બધી જગ્યા છે, જેટલો પણ ખરાબો છે જો આપણે એમાં ડેમ નહીં બનાવી દઈએ ને તો બીજું કાંઈક ડેવલપ થઈ જશે તો પાણીની કટોતી રહેશે. તો આપના દેશના વડાપ્રધાન પણ ચિંતિત હતા. એને આ વર્ષે ગયા વર્ષે સૂત્ર આપ્યું, જલ સંચય જન ભાગીદારી, એટલે કે લોકોની ભાગીદારીથી જળ સંચય કેમ કરી શકાય. તો અત્યાર લગીમાં સરકાર આર્થિક રીતે આપણે સીધી લીટીમાં ક્યારેય મદદરૂપ નથી થઈ, પણ સરકારે ખૂબ ક્યાંક ને ક્યાંક જ્યાં જરૂર પડે ત્યાં કેન્દ્ર સરકાર જલશક્તિ મંત્રાલયે ગીર ગંગા સાથે એમઓયુ કર્યું છે. એટલે ગીર ગંગાની ટીમ ઓલ ઇન્ડિયામાં કોઈ પણ સ્ટેટ, કોઈ પણ જિલ્લા કે કોઈ પણ ગામમાં કામ કરવા જાય ને તો ત્યાં લોકલ અધિકારી મદદરૂપ થાય. આ એનો પહેલો સપોર્ટ થયો. બીજો સપોર્ટ આપનો એ સરકારે એક પોર્ટલ આપ્યું છે ગીર ગંગાને સ્પેશિયલ, કે જે કલેક્ટર પાસે જે પોર્ટલ હોય, દરેક જિલ્લાના કલેક્ટર પાસે જે પોર્ટલ હોય એ પોર્ટલ ગીર ગંગા પાસે છે. જે પણ લોક ભાગીદારીથી લોકોના સહયોગથી અમે નાની મોટી જળ સંચયની જે પણ કાર્ય કરી અમે એ પોર્ટલમાં નાખી, યાને કે એ સરકારી રેકોર્ડ થાય છે. ત્રીજી વાત કે આપનું જે વસ્તુ છે, આપના મોડલની ચર્ચા કેન્દ્ર સરકાર આખા દેશમાં કરી રહી છે કે ગીર ગંગાનું પીપીપી મોડલ છે, ખૂબ સારું મોડલ છે, ખૂબ સારું કાર્ય. બીજું થોડીક આપના બે એમપી CR Patil સાહેબ જે જલશક્તિ મંત્રાલયના મંત્રી છે અને રાજકોટના આપના પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે લોકસભાની અંદર ગીર ગંગાના કાર્યની સરાહના કરી કે આ એનજીઓ ખૂબ સારું કાર્ય કરી રહી છે. અને ગયા 18 તારીખે બેસ્ટ એનજીઓનો એવોર્ડ ગીર ગંગાને કેન્દ્ર સરકારે આપેલો છે. આ સરકારની મદદ છે, એ સરકારના હાથને લગે લોકોનો વિશ્વાસ મોટો થઈ રહ્યો છે અને લોકો દિવસે દિવસે જોડાવા. પણ થોડીક તકલીફ એ પડે છે કે ઝટ દઈને પાણીમાં ભાવના પેદા નથી થતી ને, એટલે થોડીક સંઘર્ષવાળી લાઈફ છે. પણ મને ઈશ્વર ઉપર ને કાર્ય ઉપર ને લોકો જે કાર્યકર્તા ઉપર જે જોડાયેલા છે એના ઉપર એટલી વિશ્વાસ છે કે લોકો રાત દિવસ જેને પાણી સમજાઈ ગયું છે ને એ ગાંડપણથી કામ કરી રહ્યા છે. ખાસ જોયું કે ગામડામાં ખેડૂતનો દીકરો તો ગામડાનો ટૂર કરી તો ગામમાં સમાજ બની ગયા, ગેટ બની ગયા, મંદિરો બની ગયા, સ્મશાનો બની ગયા. આ 100% લોક ભાગીદારીથી બન્યું. તો મારી ઈચ્છા હતી કે એની સાથે સાથે જલમંદિર કેમ ન બને? તો લોકોને સમજાવતા થોડીક વાર લાગતી હતી, વિચાર આપતા વાર લાગતી હતી. તો મેં એવું વિચાર્યું કે આપણે એવું કંઈક આયોજન કરીએ કે છેવાડાના વ્યક્તિને પાણી પ્રત્યે લાગણી થાય અને પાણી પ્રત્યેનું મહત્વ સમજાય. એના માટે વિચાર કરી અને અમે એક ઇન્ટરનેશનલ વક્તા કુમાર વિશ્વાસને પાસ કર્યા કે આ વ્યક્તિમાં તર્કબદ્ધ વાત કરવાની આમ ખૂબ અદ્ભુત ઈશ્વરે તાકાત આપી છે.
તો એ વ્યક્તિને લઈ આવી અને લોકોને જળકથા કે પહેલી વખત વૈશ્વિક જળકથાની પણ રાજકોટના આંગણે, કે જે સૌરાષ્ટ્રનું હબ કહેવાય છે, કે જ્યાં મોટામાં મોટો પાણીનો જરૂરિયાતવાળું છે, તો ત્યાં આપણે આ કથાનું આયોજન કરીને અમારો એક જ ધ્યેય છે કે છેવાડાના વ્યક્તિ લગી આ વરુણદેવ કેમ પહોંચાડી શકી, વરુણદેવનું મહત્વ કેમ સમજી શકે, એના માટેનો અમારો પ્રયત્ન છે. અને ગીર ગંગાના જવાબદાર વ્યક્તિ તરીકે હું લોકોને પણ આહવાન કરું છું કે આ સંસ્થા પણ આપણા બધાયની છે, આ કાર્ય પણ આપના બધાયનું છે અને આ કથા પણ આપની છે. આ ગીર ગંગા પરિવાર કે જે જળ સંચયનું કામ કરે છે, 1,11,111 જળ સંચયના કાર્ય કરવા માટે આવતી ડિસેમ્બર મહિનાની 15, 16, 17 તારીખના રોજ ડોક્ટર કુમાર વિશ્વાસની જે જળકથાનું આયોજન છે, આ વૈશ્વિક જળકથા છે કે વિશ્વની અંદર પહેલી વખત જળકથા આપના રાજકોટ, સૌરાષ્ટ્રમાં રાજકોટના આંગણે થઈ રહી છે, જે કાઠિયાવાડની ભૂમિ છે. આ કથાના આપણે કેમ સાક્ષી બની શકીએ? અમારો એક જ ધ્યેય છે કે છેવાડાના વ્યક્તિ લગી આ કથાનો મેસેજ પહોંચે અને આ કથાના આગલા દિવસે આપના દેશના, આપના ગુજરાતના જાણીતા કલાકાર કીર્તિદાન ગઢવીનો પણ ડાયરાનું પણ આયોજન છે. 14 તારીખનો ડાયરો છે અને 15, 16, 17 તારીખના રોજ કથાનું આયોજન છે રાજકોટ રેસકોર્સ મેદાનમાં. અને સમય પણ એવો રાખ્યો છે કે દરેક લોકો એને માણી શકે. રાત્રિનો સમય 7થી 12 કે સાંજે 7:30 8એ શરૂ કરી અને 11-12 વાગ્યા આને પૂર્ણ કરી, તો વધારેમાં વધારે લોકો આ કાર્યમાં જોડાય. પણ એનાથી વિશેષ લોકોમાં પાણી પ્રત્યેની ભાવના થાય એટલે ગીર ગંગા પરિવારની ટીમે આપણી દેશની 111 પવિત્ર નદીના પાણી મગાવી અને એ પાણીને ભેગું કરી અને એને કળશો ભર્યા છે. અત્યારે સોસાયટીઓમાં ઘરે ઘરે આ કળશો ફેરવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે અને આ કળશ યાત્રા પણ 14 તારીખે સવારે રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર જે બહુમાળી ભવને આપણે બધા ભેગા થાશું અને વાજતે ગાજતે એ 111 પવિત્ર નદીઓના કળશ આપણે કથા સ્થળે લઈ અને ત્યાં યજમાનો દ્વારા 111 પવિત્ર નદીના પાણીના કળશોની પૂજા થશે ભવ્યથી ભવ્ય. અને આ પણ કાર્યક્રમમાં પણ બધાય સહભાગી બનીએ અને આવો પવિત્ર કાર્ય જ્યારે આપના આંગણે થઈ રહ્યો છે તો મિત્ર સર્કલ, ભાઈબંધ, દોસ્તાર બધાયને લઈ અને આ કાર્યક્રમની માહિતી આપે. આંગળી ચીંધવાનું પણ પુણ્ય છે. આપના કહેવાથી કોઈ એક વ્યક્તિ કથામાં આવી અને એની જિંદગીમાં નાના મોટો એક પણ ડેમ બનાવશે ને તો ઈશ્વર એનું પણ ગુણ આપના ખાતે લખશે. તો ચાલો આ કથા, વૈશ્વિક કથાના આપને સાક્ષી બનીએ અને ગીરગંગાના ટીમના એક આગેવાન તરીકે હું લોકોને દિલથી આમંત્રણ આપું છું કે પધારો, આપના સૌરાષ્ટ્રની અને ગુજરાતની ધરતીને લીલી કરવાના કાર્યક્રમમાં આપને પણ ક્યાંક ને ક્યાંક સહભાગી બનીએ.